જય દ્વારકાધીશ મિત્રો બધાને. તો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે જાગીને કામે ચડ્યા છીએ. જાગ્યા કાં તો વરસાદ ચાલુ હતો. વરસાદ પણ ધીમો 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 ચાલુ હતો. પછી આપણે પાછળ આવ્યા વાઇપિંગમાં જોવા. તો વાઇપિંગ વરસાદનું ખાટલે બધું સૂકવેલું હતું, તો ખાટલે વાઇપિંગ કરવાનું પણ ચાલુ છે. ખાટલે હોય તો ઘાયા ઘા સુકાઈ જાય ને, એટલા માટે બધું ખાટલે સૂકવેલું છે. જોઈ શકો છો કાલ રાતના ટ્રાફિકનું બધું હોય. પછી અત્યારે ફાફડા ગરમા ગરમ લાઈવ અત્યારે બને છે. ગરમા ગરમ ફાફડા ને ગાંઠિયા ને બધું લાઈવ જ મળે છે. તો જોઈ શકો છો ફાફડા પણ કેવી રીતે બનાવે છે. તો ફાફડા હવે જો ફાફડા બની ગયા છે, પાકવા આમ પાકી જાય એટલે આપણે ઉતારી લઈશું. તો ફાફડાનું પણ આખું બકડિયું ભરી દીધું છે એને, જોઈ લો. ભજીયા ને સમોસા ને પકોડા ને ટમેટા ને મરચાં ને ડુંગળી ને બધી જ વસ્તુ. હવે આપણે વરસાદ રહી ગયો છે એટલે આપણે ચકલાને જો એક ભાઈ સણ નાખવાનું ચાલુ કરી દીધું છે, પાણી બાણી પાવાનું રોજ એની રીતે એ કર્યા રાખે. પછી ભાઈ વરસાદ જેવું હતું પાછું, એટલે જો રેનકોટ પહેરીને ભાઈ ચા પીવા બધા આવ્યા હોય અને ચાનો ઘાણો હોય કેવો પાકે છે જોઈ લો કે આખું કેવું મોટું ટપેલું ભરીને તો ચા બને છે. અને ટ્રાફિક પણ એવો જ છે, ફોર વ્હીલનો ટ્રાફિક હો ભાઈ, આ જો ફોર વ્હીલનો અને ટુ વ્હીલનો. હવે જમવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો રોટલી આપણે સ્વામીની રોટલી હોય છે, રોટલી બને છે, જારના રોટલા છે, બાજરાના રોટલા છે. અને પછી હવે આપણે હાનની તૈયારી પણ ચાલુ કરી દીધી છે. તો સાંજે આજ હોય સ્પેશિયલ માલધારી પંજાબી શાક. તો હવે અહીંયા પંજાબી શાકનું આપણે તૈયારી ચાલુ છે. ડુંગળી ને મરચાં ને ટમેટાં ને બધું નાખીને વઘાર મારે છે ભાઈ. હવે આ બધું બફાવા બાફા મેકવાનું છે. બફાઈ જાય એટલે આપણે એની પછી ગ્રેવી કરવાની. ગ્રેવી થઈ જાય, ગ્રેવી પાકી જાય એટલે ગ્રેવી થઈ જાય ને પછી એનું શાક બનાવવાનું. તો આપણે એટલી વાર માટે આપણે પકોડાને એવું બધું બનાવવાનું છે. તો પકોડા અત્યારે લાઈવ ગરમા ગરમ બની રહ્યા છે. જોઈ લો ભાઈ પકોડા, એક થાળો તો ઘડીકમાં ખાલી થઈ, એક બે થાળા ભરેલા હોય પકોડાના. એટલી વારમાં આપણે ભાઈ પાછા આવી. અત્યારે આપણે પંજાબીની ગ્રેવી જો પકવવા મૂકી હતી ને એ અત્યારે પાકી ગઈ છે. તો પંજાબી શાક અત્યારે બનાવવાનું હોય ભાઈ, સ્પેશિયલ હોય માલધારી, એ અઠવાડિયામાં એકવાર જ હોય છે સ્પેશિયલ રવિવારે સાંજે. અને પંજાબી ખીચડી છે.
આજ રવિવારની સ્પેશિયલ ખીચડી અને હોટલ માલધારી રેસ્ટોરન્ટ એટલે કે જમવાનું, ચા પાણી, નાસ્તો ને બધું જ્યારે આવો ત્યારે મળી રહે છે. અને ટ્રાફિક એવો જ હોય છે ભાઈ. જોઈ લો, હવે અત્યારે પાછું ગાંઠિયાનું, ભજીયાનું, પકોડાનું એવું બધું બનાવવાનું ચાલુ હોય, રોંઢાનો નાસ્તાનો ટ્રાફિક હોય. પછી હવે આપણે ખાવા બેસી જઈએ ભાઈ. ચાર વાગી ગયા એટલે આપણે પહેલાં ખાઈ લેવી. તો ખાવામાં સેવ ટમેટાનું શાક છે ને રોટલી છે ને ઊંધિયું છે ને મિક્સ છે ને ચાર પાંચ જાતના શાક ને છાશનું પવાલું ભર્યું અને દાળ ભાત છે ને. તો હાલો બધા જમી લેવી, પછી આપણે જમીન સૂઈ જવી બે કલાક માટે. તો જાગીને જોયું કે તો વરસાદ પાછો રહ્યો જ નથી, વરસાદ ચાલુ જ હતો. તો આપણું કામ હવે કાઉન્ટર ગોઠવવાનું. તો પહેલાં જાગીને આપણે સીધું કાઉન્ટર ગોઠવ્યું, અથાણા ને સલાડ ને એ બધું તો સલાડવાળા કરી રાખે. આપણે અથાણા ને જીરાના ડબલા અને ગોળના ડબલા ને બધું આપણી રીતે આપણે અથાણું કાઉન્ટર ગોઠવી નાખવાનું. તો કાઉન્ટર હવે ગોઠવાઈ ગયું છે અને આ બાજુ અથાણા પણ ભરાઈ ગયા છે બધા. તો હવે હાનની તૈયારી બધી ચાલુ છે. તો ચટણી છે અને લસણની ચટણી છે અને ગુંદા અને કેવડા અને મિક્સ પંજાબી અને ગોળ કેરી અને બધા અથાણા અત્યારે ભરાઈ ગયા છે. જે અથાણા જે ખાવામાં આપીએ એ જ અથાણા પણ વેચવાના હોય. સલાડમાં ચાર જાતના સલાડ હોય ને થાળીનો થપ્પો મારી દીધો હોય અને પાછો ભાઈ નાસ્તામાં ટ્રાફિક ફૂલ હતો. તો ચાર પાંચ જણા તો નાસ્તામાં ઊભા રહી ગયા ભાઈ દેવા લેવા માટે. જોઈ લો ભાઈ, ગાંઠિયા ને પકોડા ને બધું લાવ્યું, ગરમા ગરમ મળે એટલે ભાઈ વરસાદના બધા માણસો આવતા હોય ભાઈ જાજુ. જોઈ લો ભાઈ કેવો ટ્રાફિક છે. અને ટ્રાફિક જો વરસાદનો, વરસાદ છે તોય એટલા માણસો ભાઈ આવતા હોય તો ન હોય વરસાદ તહેવાર હોય ત્યારે તમે વિચાર કરો કેટલું માણસો હોય. તો હવે સાંજના આપણે શાક સેવ ટમેટા, રજવાડી ઢોકળી ને સૂકી ભાજી ને સ્પેશિયલ માલધારી પંજાબી, ચાર શાક હોય. આ પંજાબી ખીચડી, આ સલાડમાં રાયતા ને પાકો સલાડ ને કોબી ને બધું. અને આ બાજુ ભાઈ ચારના ને બાજરાના રોટલા ગરમા ગરમ બને છે. જોઈ લો, રોટલાનો પણ થપ્પો મારી દીધો છે. વરસાદ હોય એટલે ભાઈ પાર્સલ તો વધારે ચાલે, રોટલા રોટલીનું વધારે પાર્સલ હોય. ભાઈ સામે એવો પાછો ટ્રાફિક થઈ ગયો, બહાર આવ્યા કાં તો સામે એટલો ફૂલ ટ્રાફિક હતો, ઘડીકમાં ભાઈ ઢગલો થઈ જાય માણસો. પછી આરતી કરવાનું ભાઈ ચાલુ કર્યું, સાડા સાત થઈ જાય એટલે આરતી ચાલુ કરી દે સાત વાગ્યા પછી. હવે આ બાજુ આરતી ચાલુ છે અને આ બાજુ નાસ્તાનું ચાલુ છે. આરતી પૂરી થાય પછી આપણે જમવાનું ચાલુ થાય. તો હાલો આપણે કાઉન્ટર ખોલી નાખ્યું. ચીલી આવી ગઈ છે, આપણે કાઉન્ટર ખોલી નાખ્યું છે, ટોકન બહાર કાઢી લીધા છે અને મુખવાસ બુખવાસ બધું ભરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. જમવાનું ચાલુ થઈ ગયું. તો હાલો આપણે હવે દહીં શ્રીખંડ ને ફ્રીજમાંથી શ્રીખંડ પાર્સલ કરવાનું. તો પહેલાં આપણે શ્રીખંડ પાર્સલ કરી દઈશું ભાઈને. તો શ્રીખંડ પાર્સલ કરી દીધું છે પાંચસો ગ્રામ. તો હાલો બધા જમવા. તો આજનો વ્લોગ અહીંયા સુધી છે. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને નવા વ્લોગમાં આપનું.